સુરતની અંદર પુણા વિસ્તારમાં લોકોના ઘરની અંદર વરસાદી પાણી ઘૂસી જતાની સાથે જ ઘરની અંદર લોકો ધરણા પર બેઠા છે. વિપક્ષ નેતા પાયલ સાકરીયા અને સ્થાનિક લોકો દ્વારા ધરણા શરૂ કરાયા છે અને જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી લોકોએ ધરણા પર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી છે. ભારે વરસાદને કારણે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાપાલિકાના અધિકારીઓ હજુ સુધી વિઝિટ કરવા માટે પણ પહોંચ્યા ન હોવાના આરોપ છે અને આ આરોપો સાથે અત્યારે લોકો ધરણા પર બેસેલા છે. લોકોના ઘરની અંદર 3 ફૂટ સુધી પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
અહીંના સ્થાનિક ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા જ્યારે બીજી જગ્યાઓ પર ચૂંટણી હોય ત્યારે ત્યાં મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય. જ્યારથી એ ધારાસભ્ય બન્યા છે ત્યારથી ખોવાઈ ગયા છે. અહીંયા જો રોડનું ખાતમુહૂર્ત કરવાનું હોય તો ધારાસભ્યને એની આખી ટોળકી આવી જશે, પરંતુ જ્યારે પાણી ભરાતું હોય, લોકો હેરાન થતા હોય ત્યારે આ ધારાસભ્યને એની આખી ટોળકી ખોવાઈ જાય છે. તો એ જે કહેવાય કે કામરેજ વિધાનસભાના ધારાસભ્ય ચોમાસામાં ખોવાઈ જાય છે અને ખાતમુહૂર્તના ખાલી દેખાય છે. એને એટલું કહીએ કે તમારામાં જો તાકાત હોય અને ઓકાત પણ હોય તો ખરેખર આવો લોકોની વચ્ચે અને બેહો અહીંયા પાણીમાં, જે રીતના લોકો જીવે છે એવું જીવીને બતાવો, પછી તમે મોટી મોટી જ્ઞાનની વાતો કરજો.